નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરમાં ફરી અનાજ સગેવગે કરતા અનાજ માફિયાઓ ઝડપાયા. કતારગામ સ્વસ્તિક એપાર્ટમેન્ટ નીચે ખાનગી દુકાનમાં નવાગામ સરકારી અનાજ ગોડાઉનનો માલ કેવી રીતે પહોંચી ગયો? કતારગામની સ્વસ્તિક એપાર્ટમેન્ટની નીચે K-40 હાલ ચાર્જ K-54 ઉદય લાલ ખટીકની કંટ્રોલની પાસે ખાનગી દુકાનમાં સરકારી માલ મળતા સ્થાનિક લોકો સાથે જાગૃત માણસની માહિતી મળતા અધિકારીને જાણ કરતા અધિકારી સ્થળ તપાસ કરી કોઈ કાર્યવાહી ન કરતા સ્થાનિકો દ્વારા રોષ ફેલાયો હતો. તપાસનો વિષય એ છે કે ખાનગી દુકાનમાં સરકારી અનાજ કેવી રીતે પહોંચ્યું? લોકો તો એવી પણ ચર્ચા કરી રહ્યા છે આ માલ હિમાંશુ લીમ્બાચીયાનો હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. લોકચર્ચા તો એવી પણ થાય છે આ માલ નવાગામ ગોડાઉન છે જે આ હિમાંશુ લીમ્બાચીયા માલ સગેવગે કરીને લાવે છે તેવી ત્યાંના રહીશો દ્વારા ચર્ચાનો દોર શરૂ.